તો ચાર જૂનના રોજ ચૂંટણી પરિણામને લઈને અમદાવાદમાં વસતા બંગાળી પરિવાર સાથે GSTVએ વાતચીત કરી હતી, જેમાં તેઓ કહી રહ્યા છે કે સરકાર તો ભાજપની જ બનશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી બનશે તેવી આશા સેવવામાં આવી રહી છે. ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક ભાજપને મળશે, તેમજ બંગાળમાં પણ છવ્વીસ બેઠક ભાજપને મળે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. બંગાળમાં બેરોજગારી, મોંઘવારી, મહિલા સુરક્ષાનો મુદ્દો ખૂબ જ મહત્વનો બની રહેશે. સંદેશ ખાલીના મુદ્દા સાથે મમતા દીદીની સીટો ઘટે તેવી શક્યતાઓ પર બંગાળી પરિવારો સેવી રહ્યા છે.
ચાર જૂનના રોજ લોકસભા ચૂંટણીનું પરિણામ આવશે, તેને જ લઈને ગુજરાતમાં વસતા અનેક રાજ્યોના પરિવાર સાથે GSTV વાતચીત કરી રહ્યું છે. ત્યારે જ બંગાળી પરિવાર જે ગુજરાતમાં વસી રહ્યો છે તેમની સાથે જ સીધી વાતચીત કરીશું કે આ વખતે બંગાળનો જે માહોલ છે તેમાં મમતા દીદીએ પણ જોર લગાવ્યું હતું, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ જોર લગાવ્યું હતું. કેવી રહી બંગાળની ચૂંટણી, કેટલી રસપ્રદ રહી ચૂંટણી?
જોઈ શકો છો જે ગુજરાતની અંદર જે માહોલ હતું છવ્વીસે છવ્વીસ, એવી રીતના હું બી આશા રાખું છું ગુજરાતમાં પણ છવ્વીસ આવ્યા છે અને બંગાળમાં પણ છવ્વીસ આવશે. અહીંયાથી ઘણા મારો મિત્રો, બંધુઓ ને અમારા બંગાળી સમાજનો ગયા છે, ત્યાં જઈને બીજેપીને જે ચાહત હોય મોદી સાહેબના એમને બી વોટ નાખી છે. એટલે એવી રીતના આશા તો છે પચીસથી છવ્વીસ આવે. દીદીનો પણ ત્યાં જે કામકાજ છે તે એ પ્રમાણે એને જેવી એક્ઝિટ પોલ દેખાડતા હોય છે, એ બી એક જાતની ઘટના છે કે એ કેટલી લાવે છે એની ઉપર દમ ઉપર આધાર છે, એનો કામગીરી ઉપર આધાર છે. અત્યારે હાલમાં તો મને ચોખ્ખું દેખાઈ રહ્યા છે કે છવ્વીસ સીટ જેવું આશા રાખીએ છીએ કે બંગાળમાં છવ્વીસ સીટ બીજેપીનો આવશે.
છેલ્લા ઘણા સમયથી મમતા દીદીની સરકાર પણ બંગાળમાં રહેલી છે, તેની અસર થશે ખરી?
સરકાર એમનું છે, પણ અત્યારે હાલમાં જે સંદેશ ખાલીમાં થયું એ વસ્તુ આખું પેટ્રોલનો જેમ ફેલાઈ ગયું છે આખા બંગાળમાં. એની અંદર નારાજગી છે, ત્યાંનો દર્શકનો બહુ નારાજગીરી છે, ત્યાંનો નાગરિક જે છે એ નારાજ છે દીદી ઉપર. તે હિસાબે કદાચ સીટ બીજેપીને વધુ જોઈએ મારો ખ્યાલથી.
જી, ચોક્કસથી. અમને કહ્યું જે ખાલિસ્તાનની વસ્તુ થઈ હતી ત્યારબાદ જે સુરક્ષાની વાત પણ હતી, મહિલા સુરક્ષાની પણ વાત છે, તમામે તમામ મુદ્દાઓ પણ ચર્ચવામાં આવ્યા છે ચૂંટણીમાં. તે મુદ્દા કેટલા અસર કરશે મતદાન થયું એમાં?
મહિલાને ત્યાં તો જો ભાઈ, ત્યાં બધા આમ તો સુરક્ષિત છે, પહેલાં કરતાં સારું છે, પણ હવે ત્યાંનું સિચ્યુએશન અત્યારે પહેલાં કરતાં સુધરેલા છે, પણ હવે એવું લાગે છે કે બીજેપીને પચીસથી છવ્વીસ સીટ તો આવશે, પણ હવે બેતાલીસે બેતાલીસ તો નહીં આવી શકે, પણ ધીરે ધીરે આવશે.
ગુજરાતમાં પણ મોંઘવારીનો મુદ્દો હતો, ત્યાં પણ હશે મોંઘવારીનો મુદ્દો, તે કેટલો અસર કરશે?
મોંઘવારી જો આપણા ગુજરાત કરતાં વેસ્ટ બેંગોલમાં મોંઘવારી ઓછી છે. ત્યાં વીસ રૂપિયામાં બી લોકો જમી શકે છે.
પણ આપણા ગુજરાતમાં નહીં, એ નથી. પણ એ તો જે રાજ્યનું જે રીતનું હોય, જે રીતનું એનું કાઠામો છે, એ રીતે થઈ થઈ શકે. હવે આપણે તો બહુ રાજકારણમાં ઊંડા જવાય નહીં, પણ તોય આમ પબ્લિક આશા રાખીએ છીએ. આપણે ગુજરાતમાં રહીએ છીએ, ગુજરાતમાં શાંતિ છે, એ આપણને સારું લાગે છે. ને બંગાળમાં જે પહેલાં બે સીટ હતી આજથી વર્ષો પહેલાં, એના કરતાં બહુ સારું છે ને આ આવતા દિવસે થોડું સારું છે.
ચોક્કસથી અમને કહ્યું કે બંગાળમાં વીસ રૂપિયામાં ભરપેટ જમી શકાય તેટલું મળે છે, એટલે મોંઘવારી નથી. તો રાજ્ય સરકાર ક્યાંક ને ક્યાંક આ મોંઘવારીને નિવારવામાં સફળ થયું તો મતદાન સરકાર એટલે ટીએમસી વિરુદ્ધ કે ટીએમસીના તરફેણમાં થયું હોઈ શકે ખરી?
નહીં, અત્યારે તો ના થાય, કેમ કે મહેંગાઈ તો બધું બહુ છે. કેમ કે બંગાળમાં બી અત્યારે મહેંગાઈ છે, ત્યાં બી બેકારી છે, કોઈ નોકરી નોકરી નોકરીમાં કંઈ ગવર્મેન્ટમાં ના મળતા, હાઈકોર્ટમાં પિટિશન આ બધા સ્ટુડન્ટ જો એ કરે છે, સુપ્રીમ કોર્ટ સુધી આવે છે, બધું પ્રોબ્લેમ છે. ઓર ઓર દીદી એ અત્યારે આ જો ગવર્મેન્ટ ચલાવે છે ને, એના એટલા બધા એના સક્ષમ નથી, કેમકે એના વીસ બાવીસ મોટામાં મોટા નેતા અત્યારે જેલમાં છે ને સપોર્ટમાં ભાઈ પર દીદી સિવાય એના વચ્ચે કોઈ નહીં. એના કારણે આ મહેંગાઈ તો છે જ અહીં ગુજરાતમાં વધારે છે, પણ ત્યાં ફેસિલિટી બી છે ને. તમે કોઈ બી લેડીઝ હો, આધી રાત કો કંઈ નીકળે એને કોઈ પ્રોબ્લેમ નથી. અહીંયા કલકત્તામાં અત્યારે આ શક જ નહીં, કંઈ સિક્યુરિટી નથી. એના કારણે આ મહેંગાઈ બોલો ઓર કંઈ સિક્યુરિટીમાં બંને ફરક છે.
જી, ચોક્કસથી જે પ્રમાણે કહી રહ્યા છે તે પ્રમાણે મોંઘવારીનો પણ મુદ્દો છે અને જે મહિલા સુરક્ષાનો મુદ્દો છે તે પણ બંગાળમાં અસર કરતો જોવા મળી રહ્યો છે. એટલે આપણે જે બંગાળી સમાજના જે અગ્રણી છે ગુજરાતમાં તેમની સાથે વાત કરીશું કે ટીએમસી અને બીજેપીની એક સામ સામે ફાઇટ, કઈ રીતનો રસપ્રદ જંગ જોઈ રહ્યા છો અને ચાર તારીખે શું થઈ શકે છે?
ટીએમસીનો ફાઇટ ને બીજેપીનો સાઈડ આસમાન જમીનનો ફરક છે. મોદી સાહેબની વાત જ અલગ છે. મોદી સાહેબની જે વિકાસનો રેલ છે, વિકાસ જે કરી રહ્યા છે એ વિકાસ બહુ ઘણી ઝડપથી થયેલી છે.
ઝડપથી થાય છે ને બહુ ઝડપથી એનો વિકાસ થયું છે. અત્યાર સુધીના ઇતિહાસમાં જે કોઈ એટલી બધી વિકાસ કરી જ નથી. બીજેપીનો સપોર્ટર હું એને હિસાબે છું ને બીજેપીનો એને હિસાબે સારું બોલું છું કે જે વસ્તુ નહોતો એ વસ્તુ કરી દેખાડી છે મોદી સાહેબ. મોદી સાહેબની વાત જ અલગ છે. અત્યારે તમે જોઈ લો, એકો એક વસ્તુ, જે વસ્તુ કોઈને અહીંયાથી કમાઈને રૂપિયા મોકલવા માટે, રૂપિયા ખર્ચ કરવા પડવા માટે પણ બેથી ત્રણ દિવસમાં મોકલતો હતો, અત્યારે બે સેકન્ડમાં રૂપિયા ત્યાં પહોંચી જાય છે. એના મમ્મીનો તબિયત બગડે એટલે કારીગર લોકોનો સુવિધા છે. તમે એકો એક ફોરેનમાં જે સુવિધા મળતા હોય છે એવી રીતના ઇન્ડિયાની અંદર, આ ગુજરાતની અંદર તો ખાસ કરીને બહુ સુવિધા છે. રોડ રસ્તાથી લઈને બ્રિજથી લઈને તમે જે જો એ સુવિધા છે. બંગાળમાં તો હું બહુ ઓછું જઉં છું, પણ બંગાળનો હું ખરાબ નથી બોલતા, પણ બંગાળ કરતાં બંગાળના જે અત્યારે હાલમાં ગંદી રાજકારણ ચાલી રહ્યા છે, જંગલી રાજ ચાલી રહ્યા છે, એ બધું વસ્તુમાં હું નકારી દઉં છું, કેમ કે આવું વસ્તુ ના થવું જોઈએ. બંગાળનો જે પરંપરા છે, બંગાળનો જે માટી છે, ત્યાંનો જે મહાપુરુષો છે, તે પ્રમાણે અત્યારે હાલમાં આસમાન જમીનનો ફેર થઈ ગયા છે. જે અત્યારે રવિન્દ્રનાથ ઠાકોરનો દેશ છે, એ આ રવિન્દ્રનાથ ઠાકોરને નેતાજી સુભાષચંદ્ર બોઝ, આવી રીતના મહાન બધા જે આઝાદી ટાઈમના લડ્યા હોય ને બધું મહાન માણસનો જે દેશ છે, એ દેશની અંદર અત્યારે બદનામીનું એક કારણ જેવી મને મને લાગે છે, છાંટા ઉડે છે. દીદીને આ કાબૂમાં લેવું જોઈએ ને આનું બધું વિચારવું જોઈએ.
જી, ચોક્કસથી તમારા સમાજના અગ્રણીએ કહ્યું કે જે બંગાળના જે નેતાઓ થઈ ગયા છે, જે આઝાદી વખતના ચળવળના લડવૈયાઓ હતા, તે લોકોએ જે બંગાળ બનાવ્યું હતું ને અત્યારનું બંગાળમાં જમીન આસમાનનો ફેર છે.
ફરક તો છે. પહેલાંનું રાજનીતિ ને અત્યારનું રાજનીતિમાં ઘણું બધું બદલાવ આવ્યા છે. ને આપણું ગુજરાતનું જે રાજનીતિ છે ને સાહેબ, એ શાંત છે. આપણા વેસ્ટ બેંગલનું રાજનીતિ એકદમ ગંદા રાજનીતિ છે, આમ લોઅર ક્લાસથી માંડીને અપ ક્લાસ સુધી. એટલે સાહેબ, એમાં એ એ સુધરવાની બહુ મુશ્કેલી છે. હા, સુધરતા થોડું વાર લાગશે, પણ મોદી સાહેબ સુધરી શકશે ખરા.
જી, ચોક્કસથી જે બંગાળ પરિવારો છે ગુજરાતમાં વસી રહ્યા છે તે લોકો પણ કહી રહ્યા છે કે બંગાળમાં ચાર જૂનના રોજ જ્યારે ઈવીએમ ખુલશે, મતગણતરી થશે ત્યારે ભાજપ છવ્વીસ જેટલી સીટો ઉપર ત્યાં પણ વિજય મેળવી તેવી સંભાવના જે છે તે બંગાળના પરિવારો સેવી રહ્યા છે. કેમેરા પર્સન સરવર અલી સાથે ધવલ બારોટ, GSTV, અમદાવાદ.